એક સમયે સાંજ પડી રહી હતી. મહાન રાજકારણી અને વિદ્વાન ચાણક્ય તેમના શિષ્ય ચંદ્રગુપ્ત સાથે એક પ્રાચીન વૃક્ષ નીચે બેઠા હતા. તેમણે ગંભીર સ્વરમાં કહ્યું, ચંદ્રગુપ્ત, આજે હું તમને કેટલીક વાતો કહેવા જઈ રહ્યો છું. ધ્યાનથી સાંભળો, કારણ કે આ વાતો તમારા જીવનભર સારી રીતે કામ કરશે. કારણ કે આજે હું તમને હેતુ આપવા જઈ રહ્યો છું અમૂલ્ય છે. આ વાતો હંમેશા યાદ રાખો, કારણ કે આજે હું તમને જે કહીશ તે એવી સાત જગ્યાઓ છે જ્યાં તમારે આમંત્રણ આપવામાં આવે તો પણ ન જવું જોઈએ. જો કોઈ તમને આમંત્રણ આપે તો પણ વિચાર્યા વિના ત્યાં જવાનું વિચારશો નહીં. ભૂલથી પણ તેમને ભૂલશો નહીં, કારણ કે સરળ મન ધરાવતો વ્યક્તિ નિર્દય હોય છે. તેઓ સરળતાથી જાળમાં ફસાઈ જાય છે અને ઘણીવાર તેમની માસુમિયત તેમને ફસાવી દે છે. મેં તમને તમારા માર્ગ પર ચાલતા જોયા છે, પરંતુ તમે ઘણીવાર તેનાથી ભટકી જાઓ છો. તેથી તમારે આ શબ્દો પર ધ્યાન આપવું જોઈએ અને મારી વાત ઊંડાણપૂર્વક સાંભળવી જોઈએ. ચંદ્રગુપ્તે ઉત્સાહથી જવાબ આપ્યો, હા ગુરુદેવ, કૃપા કરીને મને કહો. ચાણક્ય હસ્યા અને કહ્યું, ઠીક છે મારા પુત્ર, તમારા હૃદયથી બોલો. મેં તમને આપેલી સાત વાતો હું વિગતવાર સમજાવીશ. આ વાતો ફક્ત તમારા અંગત જીવન માટે જ નહીં પણ રાજા, યોદ્ધા અને માનવ તરીકે તમારા માટે પણ ઉપયોગી થશે. તે શાસ્ત્રો, વેદ અને મારા પોતાના સિદ્ધાંતો અર્થશાસ્ત્રમાં મેં કહ્યું હતું કે જ્ઞાની માણસ એ છે જે ભયને અગાઉથી ઓળખે છે. તો ચાલો આ સાત સ્થાનોની એક પછી એક ચર્ચા કરીએ. હું દરેક સ્થાનનું વિગતવાર વર્ણન કરીશ, ઉદાહરણો આપીશ, કારણો સમજાવીશ અને સમજાવીશ કે આ સ્થાનોની મુલાકાત શા માટે પ્રતિબંધિત છે. આ જ્ઞાન તમને અજેય બનાવશે. પ્રથમ એવી જગ્યા જ્યાં તમારા માતાપિતાનું સન્માન કરવામાં આવતું નથી. ચાણક્યએ ઊંડો શ્વાસ લીધો અને શરૂઆત કરી. પ્રથમ ચંદ્રગુપ્ત, સાંભળો, જીવનમાં સૌથી મોટી સંપત્તિ શું છે? આદર, સન્માન. એવી જગ્યા જ્યાં તમારું સન્માન કરવામાં આવતું નથી, જ્યાં લોકો તમને તિરસ્કારથી જુએ છે, તમારું અપમાન કરે છે અથવા તમારી હાજરીને હળવાશથી લે છે. તૈયારી વિના ત્યાં પગ મૂકવો એ મૃત્યુ જેવું છે. કેમ? કારણ કે માનવ મન ખૂબ નબળું છે. એ અપમાન માણસને તોડી નાખે છે. રાજા હોવા છતાં જો તમારું અપમાન થાય તો તમારું રાજ્ય કેવી રીતે કાર્ય કરશે? અપમાનની ઉર્જા એટલી ઘાતક છે કે તે તમારા આત્માને ખોખલો કરે છે, તમારા નિર્ણયને નબળો પાડે છે અને તમને સંવેદનશીલ બનાવે છે. વાસ્તુશાસ્ત્ર અને વેદોમાં આત્મસન્માનને સર્વોચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે. ઋગ્વેદ કહે છે કે વ્યક્તિએ હંમેશા એવા વાતાવરણમાં રહેવું જોઈએ જે વ્યક્તિની પ્રતિષ્ઠામાં વધારો કરે, તેને ઘટાડતો નહીં. પહેલા લોકો કોણ છે તે શોધો. શું તેઓ તમારા મિત્રો છે કે છુપાયેલા દુશ્મનો? શું વાતાવરણ તમારા કલ્યાણ માટે અનુકૂળ છે?
જો નહીં તો બહાના બનાવો અને તેને ટાળો. કહો કે તમારી પાસે મહત્વપૂર્ણ કામ છે, પણ ક્યારેય ન જાવ. આ એવી જગ્યાઓ હોઈ શકે છે જેમ કે કોઈનું ઘર જ્યાં તમારું પહેલા અપમાન થયું હોય, અથવા એવી સભા જ્યાં તમારી જાતિ, ધર્મ અથવા પદ પર સવાલ ઉઠાવવામાં આવે. જીવન ટૂંકું છે, સમય બગાડો નહીં. વેદ કહે છે, આદર રાખો, અપમાન ન કરો, અપમાન ટાળો, કારણ કે અપમાન બળવાના બીજ વાવે છે. અર્થશાસ્ત્રમાં મેં વિગતવાર લખ્યું છે કે એક શાણા રાજાએ હંમેશા પોતાની પ્રતિષ્ઠાનું રક્ષણ કેવી રીતે કરવું જોઈએ, કારણ કે પ્રતિષ્ઠા એ રાજ્યનો પાયો છે. જો તમારો અનાદર થાય છે તો તમારા અનુયાયીઓ તમને નબળા ગણશે, તમારી આજ્ઞા નબળી પડશે. શાસ્ત્રો અનાદરને એક ઝેર તરીકે વર્ણવે છે જે ધીમે ધીમે શરીરનો નાશ કરે છે. તેથી ક્યારે વિચાર્યા વિના ન જાઓ, હંમેશા મૂલ્યાંકન કરો. શું તમને ત્યાં માન આપવામાં આવશે? શું તમારા શબ્દો સાંભળવામાં આવશે? જો નહીં તો તમારી જાતને દૂર રાખો. આ નિયમ ફક્ત વ્યક્તિગત જીવન માટે જ નહીં, પરંતુ રાજકીય અને સામાજિક જીવન માટે પણ જરૂરી છે. એક યોદ્ધા તરીકે તમારે હંમેશા મજબૂત સ્થિતિ જાળવી રાખવી જોઈએ. અનાદર એ નબળાઈનું પ્રતીક છે અને નબળાઈ મૃત્યુને આમંત્રણ આપે છે. વેદાંત આત્માની શુદ્ધતા પર ભાર મૂકે છે અને અનાદર તે શુદ્ધતાને અશુદ્ધ કરે છે. તેથી ચંદ્રગુપ્ત આને ઊંડાણપૂર્વક સમજો. ફક્ત એવી જગ્યા પસંદ કરો જ્યાં આદર આપવામાં આવે, બાકીના લોકોથી દૂર રહો. આ જ્ઞાન તમને જીવનના દરેક પડકારને દૂર કરવામાં મદદ કરશે. અનાદર ટાળવામાં શાણપણ રહેલું છે. હંમેશા યાદ રાખો કે આદર એ તમારી સૌથી મોટી શક્તિ છે. બીજું સ્થાન વેશ્યાના ઘરનું છે. ચાણક્યએ ચંદ્રગુપ્ત તરફ ઊંડાણપૂર્વક જોયું અને કહ્યું, સાંભળો, જીવનમાં કેટલીક એવી જગ્યાઓ છે જ્યાં વેશ્યાના ઘરમાં પ્રવેશવાનો અર્થ થાય છે કે વ્યક્તિ પોતાનો આત્મસન્માન અને આત્મવિશ્વાસ ગુમાવે છે. તેમાંથી એક વેશ્યાના ઘર છે. જે રાજાનો સેનાપતિ વેશ્યાના ઘરે જાય છે તે તેની સેનાને નબળી પાડે છે. જે મંત્રીનું મન ત્યાં ભટકતું રહે છે તે તેની નીતિઓ ભ્રષ્ટ જુએ છે અને જે રાજ્યની પ્રજા ત્યાં ઝુકાવેલી હોય છે તે રાજ્ય પતન તરફ આગળ વધે છે. માનવ જીવનનો પાયો ચારિત્ર્ય છે અને વાસના ચારિત્ર્યનો દુશ્મન છે. વેશ્યાના ઘર બહારથી આકર્ષક દેખાઈ શકે છે. તેમાં સુગંધ, શણગાર, નૃત્ય, સંગીત અને ક્ષણિક આનંદ હોય છે, પરંતુ અંદરથી તે આત્માની ઉર્જાને શોષી લે છે, પુણ્યનો નાશ કરે છે અને પાપની દુર્ગંધથી ભરેલું હોય છે. ચાણક્યએ કહ્યું, વાસનાથી ખરાબ કોઈ રોગ નથી, ઈચ્છાથી ખરાબ કોઈ દુશ્મન નથી. વેશ્યાની મુલાકાત લેવાનો અર્થ એ છે કે વ્યક્તિના ચારિત્ર્યને જોખમમાં મૂકવું, કારણ કે વ્યક્તિ ધીમે ધીમે પોતાની ઈચ્છાઓનો ગુલામ બની જાય છે.
શારીરિક સુખો ક્ષણિક હોય છે, પરંતુ તેની અસરો લાંબા સમય સુધી ટકી રહે છે. આત્માનું તેજ ઘટતું જાય છે અને વ્યક્તિ ધીમે ધીમે આળસ, આસક્તિ અને નબળાઈમાં ફસાઈ જાય છે. ચાણક્ય કહે છે કે રાજા હોય કે સામાન્ય વ્યક્તિ વેશ્યાના ઘરે જાય, તેઓ ફક્ત તેમની સંપત્તિ જ નહીં પરંતુ તેમના સન્માન અને આત્મવિશ્વાસનો પણ નાશ કરે છે, કારણ કે વેશ્યાના ઘરમાં ફક્ત ભૌતિક બાબતોનો જ વ્યવહાર હોય છે. ત્યાં કોઈ પ્રેમ, ભક્તિ, વફાદારી કે પવિત્રતા હોતી નથી. આ સ્થાન માનવ મનને ફસાવે છે અને ધીમે ધીમે તેને પાતાળ તરફ ધકેલી દે છે. શાસ્ત્રો જણાવે છે કે ચાર માનવ લક્ષ્યો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ છે, પરંતુ ફક્ત કામનું સ્થાન ધર્મ અનુસાર છે. જ્યારે કામ ધર્મને પાર કરીને વેશ્યાના ઘરે પહોંચે છે ત્યારે ધર્મનો નાશ થાય છે અને જ્યારે ધર્મનો નાશ થાય છે ત્યારે બાકીના ત્રણનું પણ અસ્તિત્વ બંધ થઈ જાય છે. સમાજ વેશ્યાની મુલાકાત લેનારાઓનું સન્માન કરતો નથી, તેની પ્રતિષ્ઠા ઘટી જાય છે. અને જેમ ચાણક્યએ એક વખત કહ્યું હતું, પ્રતિષ્ઠા શક્તિ છે. પ્રતિષ્ઠા વિના ન તો રાજા શાસન કરી શકે છે અને ન તો સામાન્ય વ્યક્તિ સુખેથી જીવી શકે છે. વેદ અને ઉપનિષદો વારંવાર આત્મનિયંત્રણના મહત્વ પર ભાર મૂકે છે. ઋગ્વેદમાં જણાવાયું છે કે માણસની સાચી શક્તિ તેની ઇન્દ્રિયોને કાબૂમાં રાખવામાં રહેલી છે. વેશ્યાનું ઘર ઇન્દ્રિયો નિયંત્રણના ભંગાણનું કેન્દ્ર છે. ત્યાં જવાથી વ્યક્તિની અંદરની આધ્યાત્મિક તપસ્યાનો નાશ થાય છે. ભક્તો અને જ્યોતિષીઓ હંમેશા આની સામે ચેતવણી આપે છે. બ્રહ્મચર્ય પાળનારાઓ જ તેજસ્વી, લાંબા આયુષ્યવાળા અને સફળ હોય છે. જે લોકો વાસનાને વશ થાય છે તેઓ નબળા અને અપમાનિત થાય છે. ત્રીજું, એવી જગ્યાએ જવું જ્યાં દારૂ અને નશો પ્રવર્તે છે તે આત્માને અંધકારમાં ડૂબાડવા જેવું છે. દારૂ ફક્ત શરીરને ઝેર આપતો નથી પણ મન અને બુદ્ધિના મૂળનો પણ નાશ કરે છે. ક્ષણિક આનંદ અને નશા માટે વ્યક્તિ જે કિંમત ચૂકવે છે તે શાણપણનું નુકસાન છે અને શાણપણ એ વ્યક્તિની સાચી સંપત્તિ છે. જો શાણપણ ખોવાઈ જાય તો રાજવી શક્તિ, જ્ઞાન, બહાદુરી અને આધ્યાત્મિક અભ્યાસ બધું જ અર્થહીન બની જાય છે. આચાર્ય ચાણક્યએ સ્પષ્ટપણે કહ્યું હતું કે જે સ્થળ નશાનું કેન્દ્ર છે તે પાપનું ઘર છે. ત્યાંની હવા પ્રદૂષિત છે, સંગીત માદક છે અને હાસ્ય ખોટું અને પોકળ છે. જે વ્યક્તિ આવી જગ્યાએ જાય છે તે ધીમે ધીમે તે જ તરંગોથી વહી જાય છે. શરૂઆતમાં તેઓ ફક્ત અવલોકન કરવા જાય છે, પછી તેની આસપાસની દુનિયા તેને ખેંચે છે અને ટૂંક સમયમાં તે પણ તે જ દુર્ગુણમાં ડૂબી જાય છે. શાસ્ત્રો કહે છે કે દારૂ વિનાશ તરફ દોરી જાય છે. આ ફક્ત શરીરને જ નબળું પાડતું નથી પણ આત્માના તેજને પણ ઘટાડે છે. જો કોઈ સાધક નશાના પદાર્થોનો સ્પર્શ પણ કરે તો તેનું મન ક્યારે સ્થિર થઈ શકતું નથી. રાજકારણના ક્ષેત્રમાં તે વધુ ખતરનાક છે. જે રાજાના સૈનિકો, મંત્રીઓ અથવા રાજા પોતે નશામાં ડૂબી જાય છે તે ઝડપથી તેના દુશ્મનોને પોતાનું રાજ્ય ગુમાવે છે. નશામાં ધૂત વ્યક્તિના રહસ્યો પ્રગટ થાય છે અને આ તે તક છે જે દુશ્મન ઝંખે છે. તેથી આચાર્યએ ચેતવણી આપી હતી, જેઓ પોતાના રહસ્યોનું રક્ષણ કરવા માંગે છે તેઓએ ક્યારેય નશાનો આશરો લેવો જોઈએ નહીં. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી નશો આત્માની શુદ્ધતાને અસ્પષ્ટ કરે છે. વ્યક્તિનું આંતરિક સ્વદિવ્યતાનો સ્ત્રોત નશાના ધુમાડામાં ડૂબી જાય છે, એકાગ્રતા ખોરવાઈ જાય છે, જીવનશક્તિ વેરવિખેર થઈ જાય છે અને જીવન એક આંધળી ગલીમાં ભટકવા લાગે છે. તેથી જે કોઈ નશાના ક્ષેત્રમાં પગ મૂકે છે તે વિનાશકારી છે. તે પોતાની અંદર મૃત્યુના બીજ વાવે છે અને આ મૃત્યુ ફક્ત શરીરનું જ નહીં પણ ચારિત્ર્ય અને આત્માનું પણ છે. તેથી ચંદ્રગુપ્ત યાદ રાખો, જ્યાં દારૂ વહે છે, જ્યાં લોકો પોતાના અંતરાત્માને દારૂના પ્યાલામાં ડૂબાડે છે, જ્યાં ગીત અને નૃત્ય ફક્ત વાસના અને પાગલપણાને જન્મ આપે છે, તે સ્થાનથી માઇલો દૂર રહો. ત્યાંનો શ્વાસ પણ ઝેર જેવો છે. ચોથું, દુશ્મનનું ઘર. દુશ્મનનું ઘર એક એવી જગ્યા છે જ્યાં વિશ્વાસ કોઈ નિશાન વગરનો છે. તે ઝેરથી ભરેલો કૂવો છે અને જે કોઈ ત્યાં જાય છે તે પોતાને જોખમમાં મૂકે છે. દુશ્મનના મીઠા શબ્દો અને આતિથ્ય એક એવી જાળ છે જે વ્યક્તિને ભ્રમિત કરે છે અને તેનો નાશ કરે છે. આચાર્ય ચાણક્યએ કહ્યું હતું કે દુશ્મનનું ઘર મધપૂડો છે, બહારથી મીઠી અંદરથી ડંખતી. ત્યાંનું હાસ્ય કપટથી ભરેલું છે અને દરેક પગલે વિશ્વાસઘાતની તલવાર લટકી રહે છે. જે કોઈ દુશ્મનના ઘરમાં પ્રવેશ કરે છે તે તેની બુદ્ધિ અને વિવેક દાવ પર લગાવે છે. પહેલા તે આતિથ્યથી દૂર થઈ જાય છે, પછી ધીમે ધીમે દુશ્મનની યુક્તિઓનો શિકાર બને છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શત્રુનો સાથ આત્મહત્યા છે. ત્યાંની હવા કપટી છે, ખોરાક ઝેરી છે અને શબ્દો ભ્રામક છે. રાજકારણમાં તે વધુ ખતરનાક છે. દુશ્મનનું ઘર એ છે જ્યાં ગુપ્ત યોજનાઓ ઘડવામાં આવે છે અને રહસ્યો જાહેર થાય છે. એક ક્ષણની બેદરકારી રાજાને તેના સિંહાસનથી વંચિત કરી શકે છે. ચાણક્યની ચેતવણી સ્પષ્ટ છે, ફક્ત તે જ લોકો દુશ્મનનો દરવાજો ખટખટાવશે જેઓ મૃત્યુને આમંત્રણ આપવા માંગે છે. આધ્યાત્મિક રીતે દુશ્મનનું ઘર મનમાં નફરત વધારે છે. તેનું વાતાવરણ આત્મામાં શાંતિ નહીં પરંતુ અશાંતિ અને દ્વેષ લાવે છે. જે કોઈ ત્યાં જાય છે તે તેમના હૃદયમાં ક્રોધ અને વેરના બીજ વાવે છે. આ બીજ ફક્ત તેમના જીવનને જ નહીં પરંતુ તેમના આત્માને પણ ઝેર આપે છે. તેથી ચંદ્રગુપ્ત હંમેશા દુશ્મનના ઘરથી દૂર રહો. તેમના મીઠા સ્મિત અને આતિથ્ય પાછળ છુપાયેલ કપટ તમને ખાઈ શકે છે. તે સ્થાન મૃત્યુનો દરવાજો છે જ્યાંથી વ્યક્તિ ફક્ત પસ્તાવો કરીને પાછો ફરે છે. પાંચ, જ્યાં ગૌહત્યા થાય છે. જ્યાં ગૌહત્યા થાય છે તે સ્થાન પાપનો અડ્ડો છે. પૃથ્વી પર માતાનું સ્વરૂપ ગણાતી ગાયની હત્યા એ ફક્ત કોઈ પ્રાણીનું મૃત્યુ નથી પણ ધર્મ અને કરુણાની હત્યા છે.
આવી જગ્યા અંધકાર અને ક્રૂરતાનું કેન્દ્ર છે, જ્યાં માનવતાનું તેજ ઓછું થઈ જાય છે. શાસ્ત્રો કહે છે કે ગૌહત્યા વિનાશનું મૂળ છે. ત્યાંની પૃથ્વી લોહીથી લથપથ છે અને ત્યાંની હવા પાપના ભારથી ભારે છે. જે કોઈ આવી જગ્યાની મુલાકાત લે છે તે ધીમે ધીમે ક્રૂરતા અને અસંવેદનશીલતા તરફ ખેંચાય છે. પહેલા તે ફક્ત પ્રેક્ષક બને છે, પછી તેનું મન હિંસા સ્વીકારવા લાગે છે અને અંતે તે પણ તે પાપનો ભાગ બની જાય છે. ચાણક્યએ ચેતવણી આપી હતી કે જ્યાં ગાયનો રડવાનો અવાજ સંભળાય છે ત્યાંનું પાણી પણ ઝેરી બની જાય છે. રાજકારણમાં ગૌહત્યાનું સ્થળ દુશ્મનોનો અડ્ડો બની જાય છે. આવી જગ્યા સમાજમાં અશાંતિ અને બળવોને જન્મ આપે છે, કારણ કે ગાયો પ્રત્યે ક્રૂરતા એ ધર્મ અને સંસ્કૃતિ સામે બળવો છે. રાજાનું કર્તવ્ય છે કે તે આવી જગ્યાને શુદ્ધ કરે અને ત્યાં પગ ન મૂકે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી ગૌહત્યાનું સ્થળ આત્માને પ્રદૂષિત કરે છે. ત્યાંનું વાતાવરણ ધ્યાનને વિક્ષેપિત કરે છે અને માનવ અંતરાત્મા પાપથી બોજાઈ જાય છે. જે કોઈ ત્યાં જાય છે તે પોતાની અંદર કરુણા અને પવિત્રતાને મારી નાખે છે. તેથી ચંદ્રગુપ્ત એવી જગ્યાથી માઇલો દૂર રહો જ્યાં ગાયનો રડવાનો અવાજ સંભળાય છે. ત્યાંનો એક શ્વાસ પણ આત્માનો નાશ કરી શકે છે. તે જગ્યા નરકનું પ્રવેશદ્વાર છે, જ્યાં ધર્મ અને માનવતાનો અંત આવે છે. અનૈતિક અને લોભીનું ઘર. અનૈતિક અને લોભીનું ઘર એવી જગ્યા છે જ્યાં નૈતિકતા અને સત્યનું કોઈ મૂલ્ય નથી. આ એક એવી દલદલ છે જ્યાં કોઈ પણ વ્યક્તિ તેમાં ફસાઈ જાય છે અને પોતાનો આત્મા અને ગૌરવ ગુમાવે છે. અપરિપક્વતા અને લોભ વ્યક્તિને પ્રાણી કરતા પણ નીચા સ્તરે લઈ જાય છે, કારણ કે ત્યાં કોઈ અંતરાત્મા કે ન્યાયપણું નથી. ચાણક્યએ કહ્યું હતું કે લોભીનું ઘર ઝેરનો ભંડાર છે અને અનૈતિકનું ઘર પાપનો ગુફા છે. આવી જગ્યાએ આવનારા લોકો પહેલા લોભના ફાંદામાં ફસાઈ જાય છે, પછી અનૈતિકનો સંગત તેમને નીચે ખેંચી જાય છે. ત્યાંના શબ્દો મીઠા લાગે છે, પણ તે મનને ભ્રષ્ટ કરે છે. શાસ્ત્રો કહે છે, લોભ પાપસ્ય કર્ણમ, એટલે કે લોભ પાપનું મૂળ છે. ત્યાંનું વાતાવરણ મનને દૂષિત કરે છે અને ધીમે ધીમે વ્યક્તિ પોતાનું ગૌરવ ગુમાવે છે. રાજકારણમાં અનૈતિક અને લોભી લોકોનું ઘર સૌથી ખતરનાક હોય છે. અહીં ગુપ્ત યોજનાઓ ઘડવામાં આવે છે અને વિશ્વાસઘાત કરવામાં આવે છે. ત્યાં પકડાયેલ કોઈ પણ રાજા કે સૈનિક તેના રાજ્યના વિનાશને આમંત્રણ આપે છે. ચાણક્ય સલાહ આપે છે કે ફક્ત તે જ લોકો લોભી લોકો સાથે સંબંધ રાખવો જોઈએ જેઓ પોતાના મૃત્યુનું સાધન ખરીદવા તૈયાર હોય છે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી આવી જગ્યા આત્માની શુદ્ધતાનો નાશ કરે છે. લોભ અને અનૈતિકતા મનને વિચલિત કરે છે, ધ્યાનને વિક્ષેપિત કરે છે અને સત્યના માર્ગથી દૂર લઈ જાય છે.
જે કોઈ ત્યાં જાય છે તે પોતાનો આંતરિક પ્રકાશ ગુમાવે છે. તેથી ચંદ્રગુપ્ત હંમેશા અનૈતિક અને લોભીના ઘરથી દૂર રહો. ત્યાંની મુલાકાત પણ તમને પાપના પાતાળમાં ધકેલી શકે છે. આ જગ્યા આત્માને ભસ્મ કરતી અગ્નિ છે. સાત. ઘમંડી લોકોનું ઘર. ઘમંડી લોકોનું ઘર એવી જગ્યા છે જ્યાં વિવેક અને નમ્રતા અદૃશ્ય થઈ ગઈ છે. તે એક રણ છે જ્યાં પ્રેમનો છાંયો નથી કે સત્યનું પાણી નથી. અહંકાર વ્યક્તિને અંધ કરે છે અને તેનું ઘર પતનનું કેન્દ્ર છે. ચાણક્યએ કહ્યું, અહંકારીનું ઘર એક અગ્નિકુંડ છે જે પોતાને અને બીજા બંનેને બાળી નાખે છે. ત્યાંની હવામાં ગર્વની ગંધ આવે છે અને ત્યાંની વાતચીત સ્વપ્રશંસાથી ભરેલી હોય છે. જે કોઈ અહંકારીના ઘરે જાય છે તે ધીમે ધીમે તેના પ્રભાવમાં આવી જાય છે. પહેલા તેઓ તેની પ્રશંસા સાંભળે છે, પછી શ્રેષ્ઠતાના ભ્રમમાં પોતાને ગુમાવે છે. શાસ્ત્રો કહે છે કે અહંકાર સંપૂર્ણ વિનાશનું કારણ છે. ત્યાંનું વાતાવરણ મનને ખલેલ પહોંચાડે છે અને વ્યક્તિ પોતાની નમ્રતા ગુમાવે છે. રાજકારણમાં અહંકારીનું ઘર સૌથી ખતરનાક હોય છે. ઘમંડી રાજાઓ, મંત્રીઓ અથવા સૈનિકો પોતાના અભિમાનમાં ડૂબેલા તેમના દુશ્મનોનો ભોગ બને છે. ચાણક્ય ચેતવણી આપે છે, જે કોઈ અહંકારી સાથે સંગ કરે છે તે પોતાનું પતન કરે છે. આધ્યાત્મિક રીતે અહંકાર આત્માનો સૌથી મોટો દુશ્મન છે. અહંકારીના ઘરનું વાતાવરણ મનને સત્ય અને ભગવાથી દૂર લઈ જાય છે, એકાગ્રતા ખોરવાઈ જાય છે અને આત્માનું તેજ કલંકિત થઈ જાય છે. જે કોઈ ત્યાં જાય છે તે પોતાની અંદર સત્ય અને શાંતિ ગુમાવે છે. તેથી ચંદ્રગુપ્ત હંમેશા ઘમંડી લોકોના ઘરથી દૂર રહો. ત્યાંની મુલાકાત પણ તમને ગર્વના અંધારા કૂવામાં ધકેલી શકે છે. આ સ્થળ એક ઝેર છે જે આત્માનો નાશ કરે છે. તો મિત્રો, જો તમને આ video ગમ્યો હોય તો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો અને પરિવાર સાથે શેર કરજો. વિડીયોના અંત સુધી બની રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે અને તમારો પરિવાર ખુશ રહે.